વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી સેતુ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટ સંચાલિત નિઃશુલ્ક છાત્રાલયમાં નિવાસ કરતા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ દ્વારા યોજાઈ ભવ્ય જાગૃતિ યાત્રા. પ્લાસ્ટિકનો ઉપયોગ શક્ય તેટલો ઘટાડવા અને વધુમાં વધુ વૃક્ષો ઉછેરી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત કરાવવા માટે સેતુ ટ્રસ્ટ દ્વારા જાગૃતિ યાત્રાને સમર્થન આપવા પ્રાંત અધિકારી, નાયબ મામલતદાર, જુદા જુદા સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર, C2C પરિવાર અને આણંદ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણ જાગૃતિ યાત્રાનું આયોજન પ્રજ્ઞાચક્ષુ સુધાબેન પટેલ, ફાઉન્ડર અને જનરલ સેક્રેટરી, સેતુ ટ્રસ્ટ, પ્રજ્ઞાચક્ષુ રાધાબેન પટેલ, ટ્રસ્ટી, સેતુ ટ્રસ્ટ અને પર્યાવરણ જાગૃતિ કોઓર્ડિનેટર વ્રજ પટેલની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં આણંદ જિલ્લા પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ડૉક્ટર મયુર પરમાર, નાયબ મામલતદાર હરેન્દ્રસિંહ પરમાર, અલ્પાબેન પટેલ, આયર્ન લેડી, જિગ્નેશભાઈ પંડ્યા, સામાજિક કાર્યકર, જલ્પનભાઈ પટેલ, રમતગમત કન્વીનર, આણંદ જિલ્લા ભાજપ, એનએસ પટેલ આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ, એનએસએસના સ્વયંસેવકો અને કર્મચારીઓ ખૂબ જ ઉત્સાહ સાથે સહયોગ રહેવા પામ્યો હતો. ટ્રસ્ટના ફાઉન્ડર સુધાબેન પટેલ દ્વારા યાત્રાના પ્રસ્થાન સમયે પ્લાસ્ટિકના ઉપયોગથી પ્રદૂષણને થતા ગંભીર નુકસાન વિશે ઊંડાણપૂર્વક જાણકારી આપવામાં આવી હતી. સાથે સાથે જનરલ સેક્રેટરી સુધાબેન દ્વારા પણ વધુમાં વધુ વૃક્ષો વાવવા માટેની પ્રેરણારૂપ વાત કરી હતી. આ પ્રસંગે સેતુ ટ્રસ્ટના ખજાનચી ચિરાગભાઈ પટેલ, ટ્રસ્ટી અને કન્સેપ્ટ ટુ ક્લીન ફાઉન્ડેશનના પ્રમુખ સુરેશભાઈ વાણિયા, સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર વંદન કડથિયા, સેતુ યુવા ગ્રુપના સભ્ય ઉર્વિશા મકવાણા, કૃષ્ણા પાડરિયા, રાહુલ મહેતા, અતિરા વોહરા, યુવા સભ્યો મોટી સંખ્યામાં ઉર્જા સાથે યાત્રામાં જોડાયા હતા. સેતુ ટ્રસ્ટ વિદ્યાનગર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યોજાયેલા પ્રથમ જાગૃતિ યાત્રાના પ્રજ્ઞાચક્ષુ બાળકોનો ઉત્સાહ વખાણવા લાયક રહ્યો હતો.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને એ નિમિત્તે સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર, C2C પરિવાર આણંદ અને આણંદ મહાનગરપાલિકા દ્વારા દિવ્યાંગો સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે સેતુ ટ્રસ્ટથી બીઓબી થઈ ભાઈકાકા સ્ટેચ્યુથી સરદાર પટેલ સ્ટેચ્યુ સુધીની છે. અને આ વર્ષે જે વિશ્વમાં સૌથી મોટી સમસ્યા છે પ્લાસ્ટિક કચરાની, તે દૂર કરવા માટે અમે પ્રયત્નશીલ છીએ અને પ્લાસ્ટિક મુક્ત ભારતની અમે કલ્પના કરીએ છીએ અને બધાને અપીલ કરીએ છીએ કે ઓછામાં ઓછા પ્લાસ્ટિક વસ્તુનો આપણે ઉપયોગ કરીએ અને આપણા જીવનને અને પર્યાવરણને સુરક્ષિત કરીએ.
રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણા આણંદના સૌ બધા સૌ ઓળખે છે એવા સેતુ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ બાળકો દ્વારા સૌ નગરજનોને અપીલ કરવામાં આવી છે કે આપણે પ્લાસ્ટિકથી દૂરી બનાવીને રાખીએ.
આપણે સૌ જાણીએ છીએ કે પ્લાસ્ટિકના પ્રદૂષણથી ખૂબ જ ગંભીર પ્રકારના નુકસાન થઈ રહ્યા છે. વિશ્વ આજે એની સામે ઝઝૂમી રહ્યું છે. દરેક આયામમાં, એ સમુદ્રમાં થતા પ્રદૂષણ પર હોય કે એની આપણા હેલ્થ પર થતી અસર હોય, એમાં પ્લાસ્ટિક પ્રદૂષણ એક ભયંકર રૂપ લઈ રહ્યું છે. એ વખતે આ બાળકો દ્વારા જ્યારે આપણને સૌને અપીલ કરવામાં આવી રહી છે, તો એ આપણા બધા માટે એક વેકઅપ કોલ છે અને આપણે સૌ પણ પ્લાસ્ટિક પ્રદૂષણ ઓછું કરીએ, દૂર કરીએ, એ માટે મારી પણ આપ સૌ નગરજનોને અપીલ છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।